હેલો મિત્ર, જય અંબે. આ આબુ અંબાજીનો વિડીયો છે. આબુ અંબાજી ગબ્બર ઉપર લાઇટિંગ શો સાંજે 7 વાગ્યાથી 8:30 વાગ્યા સુધી બહુ સારો થાય છે. આરતી થાય છે. આખા પર્વત ઉપર અંબે માના દર્શન થાય છે. પછી નાના છોકરાઓ દ્વારા આરતી કરે છે આખા ગબ્બરમાં. જે આપણે ગંગા આરતી થાય ને એ રીતની આરતી હોતન થાય છે. તો મિત્રો, આપ પણ આબુ અંબાજી ગયા છો કે જવાના છો, કોમેન્ટમાં કહેજો. આ લાઇટ શો આપણે જોયો છે, જોયો હોય તો કોમેન્ટમાં લખજો અને જરૂરથી કોમેન્ટ કરજો. જય અંબે, જય અંબે, બોલ મારી અંબે, જય અંબે. અમે લોકો ગયા હતા ફેમિલી સાથે અંબાજી, આબુ અંબાજી ગબ્બર ચડ્યા હતા. પછી આબુ ગયા હતા, ત્યાં ભીલવાડા છે, બધે ગયા હતા. તો કોમેન્ટમાં જય અંબે અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બે લાઇકન દબાવવાનું પણ ભૂલતા નહીં મિત્રો. જય અંબે, જય અંબે.